આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વલસાડ જિલ્લાના ઉમરગામના સરીગામમાં વૃદ્ધાને લોખંડની પારાઈ મારી ઈજા પહોંચાડતા બે ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ કારિયામાર ખાતેના એક બ્રાહ્મણ પરિવારની જમીનમાં એક મજૂર થકી જમીનમાં ખાડો કરતા દરમિયાન તકરાર ઊભી થતા ફરિયાદી ગ્રીષ્માબેન જોશીના કૌટુંબિક જેઠભાઈઓ દ્વારા ઝઘડો ઊભો કરી ફરિયાદીની બાસઠ વર્ષીય સાસુને લોખંડની પારાઈના ફટકા મારી હાથના ભાગે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપતા ભિલાડ પોલીસ મથકે બે ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. પોલીસ સૂત્ર અનુસાર મળતી માહિતી મુજબ ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે આવેલા કારિયામાર વિસ્તારમાં રહેતા ગ્રીષ્માબેન માધવભાઈ કાંતિલાલ જોશી, ઉંમર વર્ષ સાડત્રીસ, જે રહે કોરોમંડલ હોસ્પિટલની પાછળનાએ એવી ફરિયાદ નોંધાવી છે કે પોતે સવારના અગિયાર વાગ્યાના અરસામાં કોરોમંડલ હોસ્પિટલમાં તેમનું બીપી અને સુગર ચેક કરાવવા જતા વેળાએ પોતાની જમીનમાં એક મજૂર ખાડો કરતો હતો. તે જોતા તે મજૂર કેમ ખાડો કરે છે તેમ પૂછ્યું હતું. તે વખતે ફરિયાદીના કૌટુંબિક જેઠ નિમેશ ધનેશ્વર જોશીએ ફરિયાદીને કહ્યું કે આ જમીન તમારા બાપને ત્યાંથી લઈને આવેલ છે એમ કહી ગાળાગાળી ઉપર ઉતરી ગયા હતા. ત્યારબાદ ફરિયાદીના સાસુ જયશ્રીબેન અને સસરા કાંતિલાલ જોશી નાઓ પણ ઘટનાવાળી જગ્યા ઉપર આવી જઈ તમો શા માટે ઝઘડો કરો છો એમ કહેતા ઉશ્કેરાઈ જઈ ફરિયાદીના બીજા જેઠ મિતેશ ધનેશ્વર જોશી ત્યાં ધસી આવી લોખંડની પારાઈ જેવા લોખંડની વસ્તુ લઈને ફરિયાદીના સાસુને જમણા હાથના અંગૂઠાના કાંડાના ભાગે ફટકા મારી બંને જેઠભાઈઓ ભેગા મળી સાસુ જયશ્રીબેનને મારવા લાગ્યા હતા. તે વખતે ઉપસ્થિત અન્ય લોકો વચ્ચે પડતા ફરિયાદીને અને સાસુને વધુ મારથી બચાવી લેવામાં આવી હતી અને ઘટના સ્થળેથી બંને ઈસમો જતી વખતે જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી જતા પ્રથમ તબક્કે ફરિયાદીએ પોલીસના સો નંબર ઉપર ફોન કરી સમગ્ર ઘટનાને પોલીસને વર્ણવી હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત ફરિયાદીની સાસુને ભિલાડ સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. બાદ ફરિયાદી ગ્રીષ્મા માધવ જોશીએ ભિલાડ પોલીસ મથકે જઈને બંને કૌટુંબિક જેઠભાઈઓ દ્વારા આચરેલી મારામારી અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
ગ્રીષ્મા માધવ જોશી છે અને હું સવા નવ તારીખે સવારે પોણા અગિયાર વાગે મારી બિલ્ડિંગ ઉપર સુગર અને બીપી ચેક કરાવવા માટે કોરોમંડલ હોસ્પિટલમાં જતી હતી. ત્યાં મેં જોયું કે મારી જમીનમાં ખાડો ખોદાઈ રહ્યો છે, તો મેં મજૂરને પૂછ્યું કે આ ખાડો તું શાના માટે પૂરે ખોદે છે? તો મજૂરે કંઈ જવાબ નહીં આપ્યો અને ત્યાં નિમેશભાઈ ધનેશ્વર પ્રભાસ નિમેશભાઈ ધનેશ્વર જોશી હતા, તો એમણે ગાળમગાળો જ સામે ચાલુ કરી દીધી અને કહેવા માંડ્યા કે તારા બાપને ત્યાંથી તું લઈને આવી છે આ જમીન, ગમે તેમ બોલવાનું એમણે ચાલુ કર્યું. તો પણ મેં તો કશું જ બોલી ના અને મેં એમને કીધું કે મેં મજૂરની જોડે વાત કરતી છું, તમારી જોડે તો મેં વાત કરતી જ નહીં મળે, મેં મજૂરને પૂછતી છું.
તો આ મારા સાસુ સસરાએ સાંભળ્યું એટલે મારા સાસુ સસરા ત્યાં સ્થળ પર આવ્યા. એટલામાં તો મિતેશભાઈ, એમનો નાનો ભાઈ, પારાઈ લઈને આવ્યો અને મારી સાસુ પર એમણે એટેક કર્યો, જીવલેણ હુમલો. બંને ભાઈઓએ મારી સાસુને હાથમાં પારાઈથી ફટકા માર્યા અને જતા જતા એ લોકો એવું પણ બોલી ગયા કે આ વખતે તો તમને છોડી દીધા, બીજી વખત જાનથી મારી નાખશું, અમને એવી ધમકી આપી છે. અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ છે. તો મેં પોલીસને આટલી જ મારી ફરિયાદ છે કે મારી સાસુને ન્યાય અપાવો. અને આ પુરાવા અમે પોલીસ સમક્ષ રજૂ કર્યા ત્યારે મારી ફરિયાદ એમણે લીધી છે. અને મારી એટલી જ અપીલ છે પોલીસને કે મારી સાસુને ન્યાય અપાવો, કારણ કે મારી સાસુ પર જીવલેણ હુમલો કર્યો છે અને મારી સાસુને બ્રેનની બીમારી છે, પાછળ મણકામાં નસ દબાઈ છે એમને, અને એમના બંને ઘૂંટણા કામ કરતા નથી, અને આવા માણસ પર એમણે જીવલેણ હુમલો કર્યો છે અને લેડીઝ પર કર્યો છે. એટલે હું એક લેડીઝ તરીકે પોલીસ પાસે મારી સાસુ માટે ન્યાય માટે હું બે હાથ જોડીને અપીલ કરું છું.